Ankleshwar ના જૂના દીવા રોડ ઉપર આવેલ મહાવીર નગરના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ઘરમાં મૂકેલ સોના ચાંદીના ઘરેણા તેમજ રોકડા મળીને 1.5 લાખ ઉપરાંતના મુદ્દામાલ પર હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. પરિવારજનો સારવાર લેવા માટે હોસ્પિટલમાં ગયા હતા, જે અરસામાં તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. Ankleshwar ના દીવા રોડ ઉપર આવેલ જલારામ મંદિરના પાછળના ભાગે આવેલ મહાવીર નગરના મકાન નંબર B89 ને તસ્કરોએ નિશાન બનાવી ઘરમાં મૂકેલ સોના ચાંદીના ઘરેણા તેમજ રોકડા રૂપિયા મળીને 1,95,000 ઉપરાંતના મુદ્દામાલ પર હાથફેરો કરીને ફરાર થઈ જતા Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી છે. Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં કલાવતીબેન રાવજીભાઈ શિવાભાઈ પરમારે આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, તેઓ ઘરકામ કરી તેમજ તેમના પતિ પાનોલી ખાતે એગ્રીકેર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં લેબર વર્કમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત તારીખ 27 જાન્યુઆરીના રોજ સવારના 6:30 વાગ્યે તેમના પતિ નોકરી ઉપર ગયા હતા, ત્યારબાદ તેમના પર તેમના સંબંધીનો ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે તેમના પતિને અચાનક ખેંચ આવતા તેમને ખરોડની વેલકેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેને લઈને તેઓ તેમના પતિની તબિયત જોવા માટે હોસ્પિટલ ગયા હતા, જે અરસામાં તેમનું મકાન બંધ હાલતમાં હતું. પરંતુ બપોર બાદ તેમના અન્ય સંબંધી આવ્યા હતા અને જણાવ્યું હતું કે તેમના મકાનનું તાળું તૂટેલ છે, જેને લઈને તેઓએ ઘરમાં તલાશી કરતા ઘરમાં સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ ઘરના કબાટમાં તપાસતા સોના તથા ચાંદીના ઘરેણા તપાસતા કુલ 32.4 ગ્રામની વજનના સોનાના દાગીના, જેની કિંમત રૂપિયા 1,66,608, જ્યારે 264 ગ્રામની વજનના ચાંદીના દાગીના, જેની કિંમત રૂપિયા 18,480 તથા રોકડા રૂપિયા 10,000 મળીને કુલ 1,95,088ની ઘરના કબાટમાંથી ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જે સંદર્ભે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.
મારું નામ કલાવતીબેન રાવજીભાઈ પરમાર. હું મહાવીરનગરમાં રહું છું ને મારા હસબન્ડને ગઈકાલે ખેંચ આવવાથી હું હોસ્પિટલ ગઈ હતી. હોસ્પિટલમાં કાલના એડમિટ હતા, હોસ્પિટલ હતી વેલફેર હોસ્પિટલમાં, પણ અહીંયા જયાબેન ના વેલફેર હોસ્પિટલના પહેલાં ત્યાંથી રજા લઈને અહીંયા જયાબેન મોદીમાં રાત્રે લાવ્યા, તો હું ત્યાં હોસ્પિટલ જ હતી ને રાત્રે મારા ઘરમાં કયા ટાઈમે ચોરી થઈ તે મને ખુદ ખબર નહીં. સવારે મારી છોકરી અહીંયા આવી ત્યારે જોઈ ત્યારે ઘરમાં બધું જ આવું હતું. દરવાજા ખુલ્લા, લોક તોડી કાઢેલો હતો, તિજોરીનો લોક તોડી કાઢેલો હતો ને મારી તિજોરીમાંથી બધું જ લઈ ગયા છે. તેમાં મારી બે ચેન છે, એક 2.25 તોલાની, એક તોલાની ચેન, ચાર જોડી બુટ્ટી, મારા સાંકડા, મારી છોકરીના સાંકડા, મારા છોકરાની લક્કી ને એના પપ્પાની લક્કી ને રોકડા 10,000 જેવા, અંદાજે ટોટલ 4-4.5 લાખનું નુકસાન થયું છે. ને મને બબ્બે બાજુથી મારી છે દવાખાના માટે, મને કોઈ હોશ નથી, કંઈ નહીં. તો જે કોઈ આ મારો વિડીયો જોઈને એ કરે તે દયાને એ કરે અને મને મદદ કરે, કેમ કે મારું મહેનત પરસેવાનું આ બધું છે ભાઈ. મારા છોકરાને હવે ખવડાવનારો કોઈ, એના પપ્પા આઈસીયુમાં જતા રહે. હું ત્યાંથી દોડીને આવી છું ને ઘરમાં આવીને ઘરનો નજારો જોઈ રહી છું.
પોલીસને જાણ કરી તો પોલીસ તંત્ર આવ્યું ને જોઈને ગયા છે અને ફોટા પાડી ગયા છે.